અમને સુજાડો તો અમે જાગવા તૈયાર રહીએ, પણ કાંક તો જોઈએ.
તાકાત છે ને, જનતાની જે પ્રચંડ તાકાત છે ને, એ સત્તાવાહકોને દેખાડવી પડશે. જનતાની જે પ્રચંડ શક્તિ છે ને, એ સત્તાધીશોને દેખાડવી પડશે. જો જનતા જાગી જાય ને તો આ લોકોની ખુરશીના પાયા કેવા હચમચે ખબર છે તમને? ધરા ધંધડે ને જેમ ભૂકંપ આવે એમ આ સત્તાવાહકોની ખુરશીના પાયા હચમચી જાય. તમને હું એક કરુણ ઘટના કહું, એક કરુણ ઘટના કે જ્યારે આ હત્યાકાંડ સર્જાયો રાજકોટની અંદર, ગેમ ઝોનનો હત્યાકાંડ, ત્યારે ત્યાં ઘણા નવલોહિયા જુવાનો હતા. એ નવલોહિયા જુવાનોએ પોતાના જીવની પરવા કર્યા વગર જેટલા લોકોને બચાવી શકાય એને બચાવવા માટે કૂદી પડ્યા. મારી સાથે સંવાદદાતા કૃણાલ જોડાયા છે. કૃણાલ સાથે એવા જ એક નવલોહિયા જુવાનના દાદા છે, એવા જ એક, સાંભળજો તમે, એવા જ એક નવલોહિયા જુવાનના દાદા છે કે નવલોહિયો યુવાન આ જે અંદર જે કંભાગી લોકો હતા, હદભાગી, એને બચાવવા માટે કૂદી પડ્યો હતો. વિડંબના શું છે સાહેબ, ખબર છે તમને? હવે યુવાનનો જ પતો નથી મળતો. કૃણાલ, શું છે દર્દનાક હકીકત, જણાવો ગુજરાતને.
બિલકુલ કિશન, જો વાત કરીએ તો જે ગઈકાલે જે ગોઝારી ઘટના બની તેમાં 36 જેટલી જે જિંદગીઓ છે તે આગમાં હોમાઈ ગઈ ને તેને લઈને જે એક યુવાન હતો તે યુવાન અનેક જે ત્યાં આગમાં સપડાયેલા હતા તેઓને બહાર બચાવવાના પ્રયાસ કર્યા, પરંતુ હાલ જોઈ શકો છો આ એ જ દાદા છે કે તેમનો જે દીકરો છે, તેમનો આ યુવાન દીકરો છે તે દીકરો અત્યારે નથી મળી રહ્યો. દાદા છે તે દાદા અત્યારે તેમના દીકરાને શોધી રહ્યા છે. દાદા, શું નામ છે તમારું અને જે પ્રમાણે ઘટના ઘટી, આપના દીકરાએ ઘણા જીવો બચાવ્યા છે, હવે તમે એમને શોધી રહ્યા, શું કહેશો?
હવે અમે તો કાંઈ કહેતા નથી, અમને કાંઈક એનો જવાબ મળે ને તો અમે એ માગીએ છીએ કે આ કાલ આવે ટાણે દિવસે કે આ ના કાંઈ જવાબ મળતો નથી.
કેટલા સમયથી કે પ્રકારના જવાબ મળે છે, ત્યાંથી શું જાણવા મળ્યું?
એ કાંઈ કોઈ જવાબ.